સો સવાલ છે કે બોડી ચેકઅપ કે હાર્ટ ચેકઅપ કેટલા સમયના અંતરે કરાવવું જોઈએ? હવે આ સવાલ ખાસ કરીને એ માટે ઉદ્ભવે છે કે છેલ્લા કેટલાક વર્ષોથી આપણે યુવાનોમાં પણ અચાનક હાર્ટ એટેક આવવાની કે અચાનક મૃત્યુ થવાની ઘટનાઓ વધી રહી છે એવું આપણે સમાચારોમાં સાંભળીએ છીએ. જનરલી સ્પીકિંગ, દર વર્ષે એકાદ વખત ડૉક્ટરને બતાવવું જોઈએ. ડૉક્ટર તમારા વાઇટલ્સ એટલે કે હાર્ટ રેટ, બીપી, આંખ કાનની તપાસ કરે, ફેફસાની તપાસ કરે, એટલું પૂરતું છે. 40 વર્ષથી નીચેની ઉંમરના વ્યક્તિઓ માટે ડૉક્ટર દ્વારા વર્ષે એકવાર થતી શારીરિક તપાસ પૂરતી છે. બીજા, જો તમને સ્પેસિફિકલી કોઈ તકલીફો ન હોય તો સામે ચાલીને બીજા કોઈ ટેસ્ટ, લોહીના રિપોર્ટ કે એવું કંઈ કશું કરાવવાની જરૂર હોતી નથી. જો તમે સ્ટ્રેન્યુઅસ એક્સરસાઇઝ કે કોઈ સ્પોર્ટ્સમાં ભાગ લેવા માગતા હો તો નવી એક્સરસાઇઝ ચાલુ કરતાં પહેલાં હૃદયની પ્રાથમિક તપાસ રૂપે એક વખત ઇસીજી કઢાવવો જોઈએ. યુવાનોમાં જે અચાનક મૃત્યુ, સડન કાર્ડિયાક અરેસ્ટના જે કિસ્સા વધી રહ્યા છે એમાંના મુખ્ય કારણો એક એટ્રિયલ ફિબ્રિલેશન, એટલે કે હૃદયની ગતિ, હૃદયમાં જે કર્ણક અને ક્ષેપક એમાં જે ઉપરના બે ખાના હોય જેને એટ્રિયમ કહેવાય, એમની ધબકવાની ગતિ અચાનક ઝડપી થઈ જાય એને એટ્રિયલ ફિબ્રિલેશન કહેવાય. એ સિવાય હાઇપરટ્રોફિક ઓબ્સ્ટ્રક્ટિવ કાર્ડિયોમાયોપેથી, એટલે કે હૃદયના જે વેન્ટ્રિકલ્સ હોય એની દિવાલો ખૂબ જાડી થઈ જાય તો લોહી બહાર નીકળવામાં તકલીફ પડી શકે. એ સિવાય કેટલીક ચેનલોપથીઝ, વુલ્ફ પાર્કિન્સન વ્હાઇટ જેવા કેટલાક રેર રોગો, આવા રોગોને કારણે યુવાન વયે પણ સડન કાર્ડિયાક અરેસ્ટ આવી શકે. તો જે વ્યક્તિ એક્સરસાઇઝ, સ્ટ્રેન્યુઅસ એક્સરસાઇઝ, જેમ કે જીમમાં જવા માંગતા હોય, લાંબા અંતરનું દોડવા માંગતા હોય, કોઈ સ્પોર્ટ્સમાં ભાગ લેવા માંગતા હોય, cricket, volleyball, table tennis, badminton, lawn tennis, football વગેરે, તો એમણે આવી નવી કસરત શરૂ કરતાં પહેલાં એક વખત ડૉક્ટર પાસે સાધારણ તપાસ અને એક ઇસીજી કઢાવવો જોઈએ. 40 વર્ષની ઉંમર પછી દર વર્ષે એક વખત ડૉક્ટરને અનિવાર્યપણે બતાવવું જોઈએ અને 40 વર્ષની ઉંમર પછી કેટલાક રોગોને, લાંબા ગાળાના રોગોને વહેલા પકડી શકાય એના માટેના કેટલાક લોહીના રિપોર્ટો પણ કરાવવા જોઈએ, જેમાં સીબીસી, લીવરના ટેસ્ટ, કિડનીના ટેસ્ટ, HbA1c કે શુગરના ટેસ્ટ, થાઇરોઇડ હોર્મોનનો ટેસ્ટ, શરીરમાં કોલેસ્ટ્રોલ, ખરાબ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી ગયું નથી તે જાણવા માટે લિપિડ પ્રોફાઇલ વગેરે જેવા ટેસ્ટનો સમાવેશ થતો હોય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.